તહેવારો આવે એટલે નવી નવી મીઠાઈઓ ઘરમાં બનતી જ હોય છે. એમાંની આજે આપણે એક નવી જ મીઠાઈ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
સોફ્ટ, જ્યુસી, રસીલા, કુરકુરા malpua. તો એકદમ હેલ્ધી રીતે બનાવીશું. માવાની જરૂર નથી, મેંદાની જરૂર નથી, સોડાની જરૂર નથી અને તો પણ એકદમ જાળીદાર, પરફેક્ટ, રસીલા અને એકદમ રસદાર, સુપર સોફ્ટ બનશે. તો એકદમ નવી રીતે સુપર અને એકદમ ઇઝી રીતે ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે માલપુઆની રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં malpua બનાવવા માટે પરફેક્ટ માપ માટે તમે જુઓ, અહીંયા મેં થ્રી ફોર્થ કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ આવે તે લીધો છે અને સાથે વન ફોર્થ કપ રવો લીધો છે. રવાના લીધે એકદમ દાણેદાર અને એકદમ પરફેક્ટ ક્રિસ્પી બનશે અને સાથે ઘઉંના લોટને લીધે એકદમ સરસ એવું એમાં ટેક્સચર આવશે. હવે આપણે ફ્લેવર માટે થોડા મસાલા એડ કરીશું. તો એલચી પાવડર અને મેં વરિયાળીનો ભૂક્કો લીધો છે, તો અડધી ટીસ્પૂન. અને હવે સુપર સોફ્ટ બનાવવા માટે બે ટેબલ સ્પૂન ઘરની મલાઈ. જો મલાઈ ન હોય તો તમારે એની જગ્યાએ ક્રીમ લેવાનું અને એ પણ ના હોય તો તમે માવો લઈ શકો છો. હવે આ મિક્સરને એકદમ પરફેક્ટ બનાવવા માટે આપણે ગરમ દૂધ એડ કરવાનું છે. તો આંગળીથી ટચ કરી અને ગરમ લાગે એવું દૂધ લેવાનું. મેં અહીંયા એક કપ દૂધ લીધું છે, અડધું અડધું કરીને મેં એડ કરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બેટર છે એકદમ ગાંઠા વગરનું અને એકદમ સ્મૂથ આપણે બનાવવાનું હોય છે. તો આ રીતે તમે જુઓ, થોડું થોડું આપણે દૂધ એડ કરતા જશું, મિક્સ કરતા જશું એટલે એકદમ સરસ ગાંઠા વગરનું મિક્સર તૈયાર થશે. તો માલપુઆનું જે બેટર હોય છે બહુ પતલું પણ ન હોય અને બહુ ઘાટું પણ ન હોય, એવું પરફેક્ટ હોવું જોઈએ. તો તમે જુઓ, અહીંયા આ રીતનું ઘાટું છે. તો ફરીથી મેં એક કપ દૂધ લીધું છે, એમાંથી આપણે વન ફોર્થ કપ દૂધ એડ કરીશું અને બાકીના દૂધને સાઈડમાં મૂકીશું. તો દૂધ ખાસ તમારે ગરમ લેવાનું છે, ઠંડુ નથી લેવાનું. જો ઠંડુ લેશો તો એમાં ગાંઠા પડી જશે અને પરફેક્ટ malpua તૈયાર નહીં થાય. હવે એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધું. તમે જુઓ, એકદમ સ્મૂથ આપણું બેટર તૈયાર થઈ ગયું અને એકદમ આ રીતનું થીક છે. તો બહુ પતલું પણ નથી અને બહુ ઘાટું પણ નથી, એવું આપણું બેટર પરફેક્ટ તૈયાર થયું છે. તો હું તમને આગળ બતાવીશ કે કેટલું બેટર તમારે પરફેક્ટ રાખવાનું. તમે જુઓ, આ રીતે આપણે ચમચાને મદદથી નીચે પાડીએ તો આ રીતે પડવું જોઈએ, રિબિનની જેમ આ રીતે નીચે પડવું જોઈએ. અને પાછળની સાઈડ ચમચાની તમે જુઓ તો ચમચો બિલકુલ દેખાવો ન જોઈએ, એકદમ પરફેક્ટ કોટ થયેલો હોવો જોઈએ. આ રીતે આંગળીથી તમે એને સ્ક્રેપ કરો તો તમે જુઓ આંગળીનું નિશાન આવી ગયું છે. એટલું થીક આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દેશું. તો આપણે આ બેટર બનાવવામાં એક કપ અને માથે વન ફોર્થ કપ દૂધની જરૂર પડે છે. જ્યાં સુધીમાં બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો ચાસણી બનાવવા માટે એક કપ પાણી અને સેમ એક કપ આપણે ખાંડ લેવાની છે. બંનેનું માપ સરખું લેવાનું છે અને એકદમ પહેલાં મિક્સ કરી લેશું. અને હવે એકદમ સરસ એવો કલર અને ફ્લેવર આવે એના માટે થોડા મસાલા એડ કરીશું.
તો અહીંયા થોડા કેસરના તાર ઓપ્શનલ છે, હોય તો એડ કરવાના, ના હોય તો સ્કીપ કરી શકાય. અને થોડો એલચી પાવડર પણ એડ કરીશું. આપણે બેટરમાં પણ એલચી પાવડર એડ કર્યો છે અને ચાસણીમાં પણ એડ કર્યો, જેનાથી એકદમ સરસ એવી ફ્લેવર આવશે. હવે સરસ એવી ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ ચાસણીને કૂક કરવાની છે. તો તમે જુઓ, અહીંયા બે જ મિનિટમાં ખાંડ સરસ એવી મેલ્ટ થઈ ગઈ. હવે આપણે આમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, તો માત્ર હાથમાં ચોટે અને આપણે ચીકણું લાગે એટલું આપણે આ ચાસણી તૈયાર કરવાની છે. તો બેથી ત્રણ મિનિટ આપણે આ ચાસણીને ઉકાળી લેશું એટલે એકદમ સરસ એમાં ચીકાશ આવી જશે. બસ એટલી જ આપણે ચાસણીને કૂક કરવાની છે. તો તમે જુઓ, ત્રણ મિનિટ મેં એને ઉકાળી લીધી અને આ રીતની સરસ એવી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હાથથી આપણે આ રીતે ચેક કરીએ તો હાથમાં આપણે ચીકણું લાગવું જોઈએ. તમે જુઓ આ રીતે. બસ હવે આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. આ ચાસણીને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં દસ મિનિટ પણ થઈ ગઈ છે. આપણું બેટર પણ સરસ એવું સેટ થઈ ગયું. તમે જુઓ, ગરમ દૂધના લીધે એમાં એક સ્ટીમ આવી છે અને વરાળ અંદર આ રીતે કાચ આપણે ઢાંક્યો હતો એટલે વરાળ દેખાય છે. અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ છે. જો આ સમયે બેટર તમને થોડું પણ ઘાટું લાગે તો થોડું દૂધ એડ કરી એડજસ્ટ કરી લેજો. હવે પરફેક્ટ malpua બનાવવા માટે મેં અહીંયા આ રીતનો મોટો પેન લીધો છે. હવે આ પેનમાં મેં આ રીતનું તેલ ગરમ કર્યું છે. તમે તેલ કે ઘીમાં બંનેમાં બનાવી શકો છો. હું તેલમાં બનાવું છું. હવે આપણે આ રીતે બેટરને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું અને આ રીતનો ચમચો આવે ખાડાવાળો તે લેવાનો અને ચમચાને પાછળની સાઈડથી બધું બેટર હટાવી દેવાનું. હવે ઉપરની સાઈડ આપણે આ રીતે ચમચો રાખવાનો, એક જ જગ્યાએ રાખવાનો અને ઉપરથી આ રીતે બેટરને નીચેની તરફ કરવાનું. તો એક જ જગ્યાએ રાખવાનું એટલે એક સરખું તમારું malpua તૈયાર થશે. હવે તેલ કેવું ગરમ હોવું જોઈએ એ પણ હું તમને કહી દઉં કે જ્યારે આપણે malpua એડ કરીએ ત્યારે મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમ લો હોવી જોઈએ. પછી તમે એને મીડિયમ કરી શકો છો. અને જો લો ફ્લેમ ઉપર તમે માલપુઆને કૂક કરશો તો એકદમ સરસ બહારથી ક્રિસ્પી થશે, અંદરથી એકદમ જાળીદાર થશે. તમે એકસાથે જેટલા malpua ફ્રાય કરી શકો એટલા તમે એડ કરી શકો છો. મોટી પેન લેશો તો તમે એકસાથે ત્રણથી ચાર malpua પણ બનાવી શકશો. હું અહીંયા તમને એક એક કરીને બતાવી રહી છું. તમે જુઓ, થોડી જ વારમાં malpua સરસ એવા ફૂલી ગયા છે, સાઈડથી સરસ એવો ગોલ્ડન કલર આ રીતે આવી ગયો છે. તો હવે આપણે એની સાઈડને ચેન્જ કરવાની છે. આ રીતે ઉપર આવી જાય તેલમાંથી, પછી આપણે આ રીતે ચમચાની મદદથી આ રીતે ઊંધું કરી દઈશું. અને તમે જુઓ, અહીંયા પરફેક્ટ જાળીદાર malpua ફ્રાય થયા છે. કેટલો સરસ એવો કલર આવી ગયો છે. બંને સાઈડથી એકદમ સરસ આ રીતે ફ્રાય થઈ જવા જોઈએ. જો એક સાઈડથી થોડા પણ કાચા હશે તો ખાવાની મજા નહીં આવે. આ રીતે બંને સાઈડથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા, ગોલ્ડન કલર આવી ગયો. ત્યારે આપણે કાઢતી વખતે ખાસ આ રીતે ચમચામાંથી બધું તેલ નિતારી દેવાનું અને બીજા ચમચાની મદદથી આ રીતે પ્રેસ કરી બધું તેલ કાઢી લેવાનું. હવે તમને ગરમ ગરમ પણ ચાસણીમાં એડ કરી શકો અને ઠંડા પણ એડ કરી શકો છો. હું અહીંયા બીજું તમને પહેલાં બતાવી દઉં, પછી આપણે ચાસણીમાં એડ કરીશું. તો બીજાને પણ આપણે સેમ એ જ રીતે એડ કરવાનું છે, પણ ખાસ ધ્યાન રાખવાનું, બીજું આપણે malpua બનાવીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, કારણ કે પહેલેથી જ તેલ ગરમ હશે તો જ્યારે આપણે એડ કરશું તો તરત જ કૂક થઈ જશે અને એના લીધે શું થશે કે એમાં જાળી બરાબર નહીં આવે, એકદમ ક્રિસ્પી થશે પણ અંદરથી કાચું રહી જશે. તો ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે આ રીતની એકદમ પરફેક્ટ જાળી બનશે, ખૂબ જ સરસ એવો ગોલ્ડન કલર આવશે. તો તમે જુઓ, અહીંયા બંને સાઈડથી મેં સરસ એવું ફ્રાય કરી લીધું. આ રીતે તેલ નિતારી દેશું. સેમ પ્રોસેસથી બધા malpua બનાવવાના છે, તો એકદમ પરફેક્ટ એ બનશે, જાળીદાર બનશે. તો તમે આ માલપુઆની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં જલ્દીથી કહી દો. ચાલો હવે આપણે ચાસણીમાં માલપુઆને કેવી રીતે ડૂબાડવા એ પણ જોઈ લઈએ. અહીંયા તમે જુઓ, આપણે ચાલુ ગેસ હતો, ગેસની ફ્લેમ લો હતી. હવે ગેસને મેં બંધ કરી દીધો. આ રીતે સાઈડમાંથી હલકું સરસ એવી ચાસણી ગરમ થવા લાગે એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો અને તરત આપણે માલપુઆને એડ કરી દેવાના. માલપુઆને એડ કર્યા પછી એક સાઈડ બસ માત્ર એક મિનિટ રહેવા દેવાના, બીજી સાઈડ પણ એક મિનિટ રહેવા દેવાના. ટોટલ બે મિનિટ માટે આપણે માલપુઆને રાખવાના. malpua એકદમ સરસ ચાસણી બે મિનિટમાં એબ્ઝોર્બ કરી અને એકદમ સરસ અંદરથી સોફ્ટ થઈ જશે અને બહારથી ક્રિસ્પી રહેશે. તો તમે જુઓ, એકદમ સરસ આ malpua ફૂલી ગયા છે અને એકદમ પરફેક્ટ આપણી ચાસણી પણ ગરમ હતી. તો બહુ ગરમ ના હોય એનું ખાસ ધ્યાન રાખજો. જો બહુ ગરમ ચાસણી થઈ જશે તો એકદમ સોફ્ટ malpua થઈ જશે અને ખાવાની મજા નહીં આવે. અહીંયા તમે જુઓ, malpua બે જ મિનિટમાં ચાસણી એબ્ઝોર્બ કરી લીધી અને આ રીતે તમે નિતારો તો એકદમ ચાસણી એમાંથી નીતરે છે. જુઓ, પરફેક્ટ છે ને? ત્યારે હવે આપણે આ માલપુઆને કાઢી લેશું અને એ જ રીતે બાકીના બધા માલપુઆને આપણે બનાવતા જવાના, ચાસણીમાં એડ કરતા જવાના. જો ઠંડા કર્યા પછી પણ જો તમે ચાસણીમાં એડ કરવા માગતા હોય તો તમારે હલકી ગરમ ચાસણી કરવાની છે અને ગરમા ગરમ જો એડ કરો તો તમારે ચાસણી કરવાની જરૂર નથી. ગરમ ચાસણી વગર પણ ગરમા ગરમ હશે તો ચાસણી એબ્ઝોર્બ કરી લેશે. તો બંને પ્રોસેસ એકદમ સરળ અને સિમ્પલ છે. તો આ રીતે તમે હોળી અથવા તો કોઈ પણ તહેવાર ઉપર malpua જરૂરથી બનાવજો, બહુ બધાને પસંદ આવશે. એકદમ સુપર ટેસ્ટી છે, સુપર હેલ્ધી છે અને કોઈ પણ જાતનો ખર્ચો પણ નથી. ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બની જાય છે. તહેવારોનો આનંદ માણો અને આ રીતે તમે malpua જરૂરથી બનાવો. તો ઉપરથી હું અહીંયા થોડી પિસ્તાની કતરણ અને રોઝ પેટલથી ગાર્નિશ કરું છું, જેનાથી ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે, દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે, જોતાં જ મોંમાં પાણી આવી જશે. તો જો તમે ક્યારે આ રીતે ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી malpua ના બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. તો આ રીતે તમે ચાસણીમાં ડુબાવીને પણ આ રીતે તમે સર્વ કરી શકો છો. બંને રીત સહેલી છે, તો ટ્રાય કરજો.